વલસાડ ડુંગરી નજીક માલગાડી પાટા પરથી ઉતરી પડતા દોડધામ. રેલવે તંત્રના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. વલસાડ ડુંગરી નજીક 19મીના રોજ માલગાડીનો અચાનક એક ડબ્બાનું વ્હીલ પાટા પરથી ઉતરી જતા દોડધામ મચી ગઈ હતી. ટ્રેન રેલવેની મુખ્ય લાઇનમાંથી લૂપ લાઇન પર ડાયવર્ટ થઈ રહી હતી એ વખતે જ ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. ઘટના બાદ રેલવે તંત્ર દોડતું થઈ ગયું હતું અને રેલવે અધિકારીઓ ટેકનિશિયનની ટીમ સાથે દોડી આવ્યા હતા અને સમારકામ હાથ ધર્યું હતું અને ડબ્બાને ફરી ટ્રેક પર ચડાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આ ઘટનાને કારણે થોડા સમય સુધી રેલ વ્યવહારને પણ અસર થઈ હતી. થોડા સમય સુધી એક ટ્રેન પરથી રેલવે વ્યવહાર ચાલુ રખાયો હતો. ઘટનાની જાણ થતાં ડુંગરી ગામના લોકો પણ મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા.
અત્યારે બપોરના ટાઈમે અત્યારે જે ટ્રેન જે ખરી મેન લાઇન ઉપરથી લુક લાઇન પર જતામાં પાટા પરથી ઉતરી ગઈ, જેને લઈને તમામ રેલવે કર્મચારી અને એમનો સ્ટાફ ઘટના સ્થળે આવી કામગીરીમાં જોડાયા છે અને પોલીસ સ્ટાફ પણ અહીંયા હાજર છે. એક ટ્રેક તો સદંતર બંધ જ કરી દીધો છે, જેને લઈને એક જ ટ્રેક ઉપર અત્યારે ટ્રેનની ચાલુ રાખી છે, એટલે જેને લઈને 4થી 5 કલાક મોડી થવાની સંભાવના પૂરેપૂરી વર્તાઈ રહી છે.